વર્તમાન યુગને જ્યારે ટેકનોલોજીનો યુગ કહેવામાં આવે છે અને દિવસા દિવસ બદલાતી જતી ટેકનોલોજી સાથે તાલમેલ સાધવો પણ ખૂબ જ મુશ્કેલ બની ગયો છે. દિવસ ઉગતાની સાથે જ કેટલીક નવી એપ્લિકેશન લોન્ચ થતી હોય છે તો નવા નવા ઉપકરણો પણ આવતા હોય છે અને જેના કારણે ફ્રોડમાં વધારો થયો છે અને સાયબર ક્રાઇમમાં વધારો થતાની સાથે જ નિર્દોષ નાગરિકો ક્યારેક તેનો ભોગ બને છે. આ અંગે જાગૃતતા લાવવા માટે સાયબર ક્રાઇમ બ્રાન્ચ તેમજ પોલીસ દ્વારા વિવિધ પ્રયત્નો કરવામાં આવતા હોય છે અને પોલીસ તેઓનો માલ રિકવર પણ કરી આપતી હોય. એવામાં વર્તમાન સમયમાં નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા આવે તે માટેના પ્રયાસો પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે અને તે માટે જુદી જુદી જગ્યાએ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને ખાસ કરીને શાળા, કોલેજ તેમજ બજારમાં આ કેમ્પ ગોઠવવામાં આવ્યા હતા અને લોકોને સાયબર ક્રાઇમથી બચવા માટે શું કરવું તે અંગે જણાવવામાં આવ્યું હતું. જેમાં તેઓએ જણાવ્યું હતું કે લોભામણી જાહેરાતોથી બચવું, પોતાની અંગત માહિતી ખાતરી કર્યા વગર કોઈપણ વ્યક્તિ સાથે શેર ન કરવી, જેમાં અકાઉન્ટ નંબર, એટીએમ પિન વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બેંકનો પાસવર્ડ ખૂબ જ મજબૂત રાખવો, તો કોઈ પણ અજાણ્યા વ્યક્તિને આપણા ઓટીપી નહીં આપવા, મોબાઈલમાં આવેલી અજાણી લિંક પણ ખોલવી નહીં અને અજાણ્યા વ્યક્તિ કે કોઈ અંગત વ્યક્તિને પોતાનું બેંક ખાતું વાપરવા નહીં આપવા જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેઓએ જણાવ્યું હતું કે કોઈ પણ અકાઉન્ટ હેક થયેલાનું જણાય તો સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસનો સંપર્ક કરવો અને નજીકના પોલીસ સ્ટેશને જઈ ફરિયાદ કરવા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધારે સાંભળીએ પોલીસ અધિકારીના શબ્દોમાં.
કે આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે, જેમાં દરેક વર્ગના લોકો જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ વાપરતા હોય, ઘણી વખત એવી વસ્તુ થતી હોય કે સાયબર ક્રાઇમના ભોગ પણ બનતા હોય. જે સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય, જેમાં વિવિધ અલગ અલગ પ્રકારથી બનતા હોય, ક્યારેક કોઈ પાસે મેસેજ પર લિંક આવ્યા હોય, કોઈને વોટ્સએપ વિડીયો કોલમાં એક્સટોર્ટ કર્યા હોય અને ફેસબુક ઉપર કોઈએ ફેક આઈડી બનાવેલી હોય અને એની સાથે સાથે કોઈએ કોલ પણ કરેલા હોય, એના પર કોઈ લોભામણી આપેલી હોય, વિવિધ પ્રકારના જે છે સાયબર જે ક્રાઇમ છે એ લોકો સાથે એમના લોક ભોગ બનતા હોય. પોલીસ પાસે જ્યારે સાયબર ક્રાઇમના ઇન્સિડન્ટ્સનું રિપોર્ટિંગ થાય ત્યારે તાત્કાલિક એમની તપાસ ચાલુ કરવામાં આવતી હોય છે અને અને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયાસ થતા હોય છે. પોલીસ દ્વારા અને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં કુલ એક કરોડ સાત લાખ બયાલીસ હજાર રૂપિયા જે આશરે બે હજાર લોકો એમના ભોગ બનેલા હતા એ પરત અપાવ્યા છે. અને ખાસ કરીને એમાં પણ સાતમા મહિનામાં યાની કે જુલાઈ બે હજાર ચોવીસમાં કુલ ત્રણસો બત્રીસ ભોગ બનનારોના ચૌદ લાખ નવ હજાર રૂપિયા જે છે એ પરત અપાવવાની પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવી છે.
પોલીસ દ્વારા સતત લોકોમાં સાયબર ક્રાઇમની જાગૃતિ માટે, લોકો એના ભોગ બનતા અટકે એના માટે વિવિધ સામાજિક સંગઠન, સ્કૂલ્સ, કોલેજીસ, અલગ અલગ જેટલા પણ પબ્લિક પ્લેટફોર્મ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ કોઈ સામાજિક કોઈ કાર્યક્રમ ચાલતો હોય, બધી જગ્યાએ પોલીસ દ્વારા જાગૃતિના પ્રયાસો કરવામાં આવતા હોય છે. અને મેઇન મકસદ હોય એવો કે લોકો સાયબર ક્રાઇમ બાબતમાં જાગૃત થાય. ભલે કોઈ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય, સામાન્ય નાગરિક હોય, ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો હોય અથવા તો કોઈ પણ જગ્યાએ કામ કરતા લોકો હોય, બધા લોકો પાસે પોલીસની આ સાયબર ક્રાઇમની જાગૃતિ બાબતના સંદેશ છે એ પહોંચે અને લોકો આમાં જાગૃત થાય એ એક ખાસ ઉદ્દેશ્ય છે. કારણ કે જેટલા મેક્સિમમ લોકો આમાં જાગૃત થશે એટલે પોલીસનો એક્સપિરિયન્સ છે કે ઘણા બધા લોકો એના ભોગ બનતા અટકશે અને કોઈ પણ માનો ક્યારે કોઈ ભોગ બની જાય એટલે તાત્કાલિક જે છે સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન પોર્ટલ છે એના ઉપર પણ રિપોર્ટ કરે વન નાઇન થ્રી ઝીરો, તો પણ જે છે એમની તાત્કાલિક તપાસ પણ ચાલુ થાય અને એનું ઝડપથી ડિટેક્શન થાય એ પોલીસના પ્રયાસ રહે છે અને મેક્સિમમ રિકવરી થાય એ પણ સાથે સાથે ઝડપથી થાય. એટલે બધાને ખાસ સંદેશ છે, કોઈ પણ એવા લોભામણી મેસેજ હોય, કોઈ એવા લિંક્સ હોય, એવા કોઈ વસ્તુઓમાં જે છે લોકો પડે નહીં અને આના.